મકાઈના પૌવાનો ચેવડો બનાવવા માટે ગરમ તેલમાં શિંગદાણાને તળી લીધા છે પહેલાં અડધો કપ જેટલા અને બાજુ પર રાખીશું. ત્યારબાદ દાળિયાની દાળ છે અડધો કપ, કોપરું અડધો કપ લીધું છે, એને પણ સારી રીતે તળી લઈએ અને ક્રન્ચી બનાવી દઈશું. ત્યારબાદ કઢી પત્તા છે, એને પણ આ રીતે સારી રીતે તળી લેવાના. મરચાં છે અને આ થોડા કાજુ લીધા છે. બધી વસ્તુઓ તળી લીધા બાદ હવે મકાઈના પૌવાને થોડા થોડા આ રીતે લઈને તળી લઈશું. અને આની સાથે મેં મકાઈના પૌવાનો ચેવડો કેવી રીતે બને એનો ડિટેલમાં વિડીયો એટેચ કરેલો છે, તે તમે જોઈ શકો છો. હવે મસાલામાં 1 ટીસ્પૂન હળદર, તીખાશ જોઈએ એ પ્રમાણે લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને મીઠું છે તથા 3 ટીસ્પૂન જેટલી આખી ખાંડ લીધી છે. તમે દળેલી ખાંડ પણ લઈ શકો, ફરસાણની દુકાનવાળા આખી ખાંડ ઉમેરે છે. તલ ઉમેર્યા છે 3 ચમચી જેટલા અને હવે બધું સારી રીતે મિક્સ કરીશું એટલે આપણો મકાઈના પૌવાનો સરસ ક્રન્ચી એવો ચેવડો રેડી થઈ જશે. આવી અવનવી વાનગી જોવા માટે Kalpana Naik રેસીપીની ચેનલ પર જશો અને રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને તમારું ધ્યાન રાખજો. આવજો.